કૌસંબા નજીક બેગમાંથી મહિલાનો મૃત દેહ મળ્યો હતિયારે પગ બાંધી બે ફૂટની ટ્રોલી બેગમાં બેવડુવાળી ભરી હાથ પરના ટેટુથી તપાસ શરૂ સુરત જિલ્લાના કોસંબા નજીક એક સનસની ખેજ ઘટના સામે આવી છે જ્યાં હાઈવે કિનારેથી એક ટ્રોલી બેગમાંથી અજાણી મહિલાનું મૃતદેહ મળતા હાહાકાર મચી ગયો છે મૃતક મહિલાની નિર્મમ હત્યા કરવામાં આવી છે હત્યારાએ મહિલાના પગ બાંધી બે ફૂટની નાની ટ્રોલી બેગમાં તેને બેવડુવાળી મૃતદેહને ભરી દીધો હતો પોલીસે મહિલાની ઓળખ અને હત્યારા સુધી પહોંચવા માટે તેના હાથ પર દોરેલા ટેટૂના આધારે તપાસ શરૂ કરી છે ફર્સ્ટ પર્સન પુષ્પેન્દ્રસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે હું મારી રોજની દિનચર્યા મુજબ ચાલવા નીકળ્યો હતો ત્યારે મને મારા સિક્યોરિટી ગાર્ડે કહ્યું કે આ બેગમાં કંઈક પ્રોબ્લેમ જેવું લાગે છે તો મેં તપાસ કરી તો બેગમાં એક લાશ હોય તેવું મને લાગ્યું જેથી મેં તાત્કાલિક પોલીસને જાણ કરી ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સુરત જિલ્લા પોલીસવાળા રાજેશ ઘડિયા પોતે સ્થળ પર પહોંચ્યા હતા અને તપાસની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું સુરત જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ જણાવ્યું હતું કે સર્વિસ રોડની બાજુના ખાડામાંથી એક પર્પલ કલરની બેગમાં દુપટ્ટાથી બાંધેલી હાલતમાં એક મહિલાનો મૃતદેહ મળ્યો હતો મહિલાના મોડા નાક પરથી લોહી નીકળ્યું હોય તેવું જોવા મળ્યું હતું જો કે બાહ્ય રીતે દેખાય તેવી કોઈ ઈજા થઈ હોય તેવું જણાતું નથી સુરત જિલ્લા પોલીસ દ્વારા એક મોટી ટીમ બનાવવામાં આવી છે જેમાં એલસીબી લોકલ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને કોસંબા પોલીસ સહિત પચીસ જેટલા અધિકારી અને કર્મચારીઓ તપાસમાં જોડાયા છે પોલીસે આસપાસના વિસ્તારોમાં લાગેલા તમામ સીસીટીવી ફૂટેજ ચેક કરવાનું શરૂ કર્યું છે જેથી આરોપીની હિલચાલ અંગે કોઈ કડી મળી શકે પોલીસનું પ્રાથમિક અનુમાન છે કે મૃતક મહિલાની હત્યા નજીકના કે પરિચિત વ્યક્તિ દ્વારા જ કરવામાં આવી હોય કારણ કે મૃતદેહને છુપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે હાલમાં પોલીસ માટે સૌથી મોટો પડકાર મૃતકની ઓળખ કરવાનો છે કોસંબા પીઆઈ ડી આઈ જણાવ્યું હતું કે પબ્લિક દ્વારા અમને મેસેજ મળેલા કે એક બેગમાં કોઈ ડેડ બોડી પડી હોય એવું લાગે છે જેથી પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી જ્યાંથી અંદાજીત પચીસ વર્ષની એક અજાણી મહિલાની ડેડ બોડી મળી છે પીઆઈ ખાચરેએ વધુમાં જણાવ્યું હતું કે અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ હત્યારાએ મોડું દબાવવાથી ગૂંગળામણના કારણે મોત થયું હોવાનું અનુમાન છે હજી મોતનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી મોતનું ચોક્કસ કારણ પીએમ રિપોર્ટ બાદ જાણી શકાશે પોલીસના પ્રાથમિક અનુમાન મુજબ મહિલા પરપ્રાંતિય હોઈ શકે છે મહિલાના હાથ પર ટેન્ટો પર દોરાયેલા છે જે તેની ઓળખ સ્થાપિત કરવામાં મદદરૂપ થઈ શકે છે ઘટનાની જાણ થતાં જ કોસંબા પોલીસ અને સુરત જિલ્લા પોલીસ કાફલો તાત્કાલિક સ્તર પર પહોંચી ગયો હતો પોલીસે મૃતદેહને કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે કોસંબા આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલી આપ્યો છે પોલીસે મૃતદેહ કોનો છે અને કોણે તેની હત્યા કરી છે એ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે આ મામલે વધુ વિગતો મેળવવા માટે આસપાસના વિસ્તારોમાં પૂછપરછ અને સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે પબ્લિક દ્વારા પોલીસને ફોન આવેલો કે એક ડેડ બોડી બેગમાં પડેલી છે જેથી તાત્કાલિક પોલીસ મોકલી આપેલી અને પ્રાથમિક તપાસ કરતા આ એક અજાણ્યા મહિલાની ડેડ બોડી જેની ઉંમર આશરે પચીસ વર્ષ છે અને તેના કોઈ ઈજાના નિશાનો